સુરતથી ડીસા જવા માટે કઈ બસ કેટલા વાગે સુરતથી નીકળે છે, જે તમને ડીસા તરફ લઈ જશે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. એસટી બસના ટાઈમ ટેબલને લગતી, લાઈવ લોકેશન કે કોન્ટેક્ટ નંબરના લગતી દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે સુરતથી ડીસા જવાનું છે, તો સુરતથી ડીસા જવા માટે આપણને કઈ બસ કેટલા વાગે સુરતથી મળવાની છે, તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો પહેલા નંબરની બસ છે મિત્રો સુરતથી ડીસા એક્સપ્રેસ, 2 વાગે નીકળે છે મિત્રો ડીસાથી બપોરે, જે કામરેજ બસ સ્ટોપ સુરત તમને મળશે 2:38. પીપોદરા 2:50, અંકલેશ્વર જીઆઈડીસી 3 વાગે, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 3:40, મકરપુરા 4 વાગે, બરોડા 4:35, સામ તળાવ 4:45, સીટીએમ અમદાવાદ 6:10, અમદાવાદ 6:35, પાલડી અમદાવાદ 6:40, રાણી બસ સ્ટોપ અમદાવાદ 6:45, અદાલત ચોકડી અમદાવાદ 7:20, મહેસાણા 8:40, મહેસાણા ઓલ્ડ બસ સ્ટેન્ડ 8:50, ઊંઝા 9:15, હાઈવે સિદ્ધપુર 9:30, પાલનપુર 10:05 અને ડીસા તમને મિત્રો પકડશે 12:35. તો આગળની વાત કરીએ મિત્રો, વાપીથી થરાદ લક્ઝરી બસ છે, જે 11:32 સવારે નીકળે છે, જે વલસાડ તમને મળશે 12:24, ચીખલી 1:14, નવસારી 2:12, ઉધના સુરત 3 વાગે, સુરત તમને મળશે 3:15, કામરેજ બસ સ્ટોપ સુરત 3:40, પીપોદરા 4:04, અંકલેશ્વર જીઆઈડીસી 4:41, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 5:16, મકરપુરા 7:10, બરોડા 7:24, સામતળાવ 7:29, સીટીએમ અમદાવાદ 10:10, પાલડી અમદાવાદ 10:50, રાણી બસ સ્ટોપ અમદાવાદ 11 વાગે, મહેસાણા 1:12, ઊંઝા 1:53, પાલનપુર 3:14 અને ડીસા મિત્રો તમને પહોંચાડશે 5:07 અને થરાદ 5:38 તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ ડીસાથી ધાનેરા સ્લીપર 5:30 નીકળે છે ડીસાથી સાંજે, જે કામરેજ બસ સ્ટોપ સુરત તમને મળશે 6:05, પીપોદરા 6:10, અંકલેશ્વર જીઆઈડીસી 6:30, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 7:10, મકરપુરા 8:10, બરોડા 8:30, સામતળાવ 8:45, સીટીએમ અમદાવાદ 10:40, અમદાવાદ 11 વાગે, પારડી અમદાવાદ 11:10, રાણી બસ સ્ટોપ અમદાવાદ 11:20, અદાલત ચોકડી અમદાવાદ 11:45, મહેસાણા 1 વાગે, ઊંઝા 1:30, હાઈવે સિદ્ધપુર 1:45, પાલનપુર 2:30, ડીસા તમને પહોંચાડશે 3 વાગે અને ધાનેરા 3:30 તમને મિત્રો પહોંચાડી દેશે. તો નવસારીથી ડીસા વાયા પાટણ સ્લીપર છે, જે 5 વાગે નીકળે છે નવસારીથી. તો સચિન જીઆઈડીસી પોલીસ લખ્યું છે, તો 5:30, ઉધના સુરત 5:45, સુરત 5:50, કામરેજ બસ સ્ટોપ સુરત 6:15, પીપોદરા 6:30, અંકલેશ્વર જીઆઈડીસી 7:15, ઝાડેશ્વર ક્રોસ રોડ ભરૂચ 7:20, GNFC bus stop Bharuch 7:35, Karjan ચોકડી 8:50, મકરપુરા 10:20, બરોડા 10:25, સામતળાવ 10:55, અસલેન્સ 11:30, અમદાવાદ 12:10, પારડી અમદાવાદ 12:20, રાણી બસ સ્ટોપ અમદાવાદ 12:30, અદાલત ચોકડી અમદાવાદ 12:55, મહેસાણા ડેપો 2:10, રાધનપુર ચોકડી મહેસાણા 2:15, ઊંઝા 2:35, પાટણ 3:20 અને ડીસા મિત્રો તમને પહોંચાડશે 4:25. તો આગળની વાત કરીએ મિત્રો નવસારીથી વાવ. તો નવસારીથી વાવ છે સ્લીપર, જે 8:30 નીકળે છે, જે ઉધના સુરત તમને મળશે 9:10. તો સુરત 9:30, કડોદરા 10 વાગે, કામરેજ બસ સ્ટોપ સુરત 10:10, પીપોદરા 10:30, અંકલેશ્વર જીઆઈડીસી 11:05, જીએનએફસી બસ સ્ટોપ ભરૂચ 11:30, મકરપુરા 12:40, બરોડા 1 વાગે, સામતળાવ 1:15, સીટીએમ અમદાવાદ 2:40, અમદાવાદ 3 વાગે, પારડી અમદાવાદ 3:15, રાણી બસ સ્ટોપ અમદાવાદ 3:30, અદાલત ચોકડી અમદાવાદ 3:45, મહેસાણા 4:50, ઊંઝા 5:15, હાઈવે સિદ્ધપુર 5:30, જગાણા હાઈવે 5:50, પાલનપુર 6 વાગે, ડીસા તમને પહોંચાડશે 6:30, તો થરાદ 8 વાગે અને વાવ 9:35 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, બધી માહિતી એપ્લિકેશન દ્વારા આપવામાં આવી છે અને એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે મિત્રો.